નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ સૌર પરિવારમાં આવેલ નવા ત્રણ સભ્યોના આગમન વિશે. આપણા સૂર્યમંડળના પરિવારમાં ત્રણ નવા સભ્યોનો ઉમેરો થયો છે. આ ત્રણ નવા સભ્યો એટલે ત્રણ નવા શોધાયેલ ચંદ્ર. કોઈ પણ ગ્રહના ઉપગ્રહને ખગોળશાસ્ત્રની ભાષામાં ચંદ્ર કહેવાય છે. નવા શોધાયેલ ચંદ્રમાં એક ચંદ્ર યુરેનસનો તથા બે ચંદ્ર નેપચ્યુન ગ્રહના છે. આ સાથે યુરેનસના કુલ ચંદ્રની સંખ્યા 28, જ્યારે નેપચ્યુનના ચંદ્રની કુલ સંખ્યા 16 થઈ છે. આ ત્રણેય નવા ચંદ્ર અમેરિકાની કાર્નેગી ઇન્સ્ટિટ્યૂટ ફોર સાયન્સ વોશિંગ્ટનના ખગોળશાસ્ત્રી સ્કોટ એસ શેફર્ડ અને તેમની ટીમના સભ્યોએ શોધ્યા છે. હાલ આ ઉપગ્રહોને ખગોળશાસ્ત્રની સંજ્ઞા અપાય છે, પરંતુ થોડા સમય પછી તેને બ્રિટનના મહાન નાટ્યકાર વિલિયમ શેક્સપિયરના નાટકોના પાત્રના નામ આપવામાં આવશે. અમેરિકાની અંતરિક્ષ સંશોધન સંસ્થા nasa ના કહેવા મુજબ આપણા સૌરમંડળમાં કુલ 293 ચંદ્રો થયા છે. પાઘડીધારી ગ્રહ શનિ કુલ 146 ચંદ્ર સાથે સૌથી વધુ ચંદ્ર ધરાવતો ગ્રહ હોવાથી તેને કિંગ ઓફ મૂન્સ કહે છે. જ્યારે બીજા નંબરે સૌથી મોટા ગ્રહ ગુરુને કુલ 95 ચંદ્ર છે. મંગળને ફોબોસ અને ડિમોસ નામના બે ઉપગ્રહો છે. પૃથ્વીને ચંદ્ર નામનો એક ઉપગ્રહ તથા લઘુગ્રહ પ્લુટોને 5 ચંદ્ર છે. બુધ અને શુક્રને એક પણ ઉપગ્રહ નથી તથા પ્લુટોની ગ્રહ તરીકે ગણના પણ થતી નથી.